તાપી જિલ્લાના વ્યારા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ, અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ. તાપી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વ્યારા શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળી છે. વ્યારા સહિતના વિસ્તારોમાં સતત વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને કેટલાક વિસ્તારોમાં પાણી ફરી વળવાના દ્રશ્યો સર્જાયા છે. પરિણામે સ્થાનિક લોકોના દૈનિક જીવનમાં વિઘ્ન ઊભું થયું છે અને પરિવહન વ્યવસ્થામાં પણ અવરોધ સર્જાયો છે. વ્યારા નાની ચીખલી રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર પર અસર પડી છે. અનેક વિસ્તારોમાં નદી નાળા ઓવરફ્લો થયા છે, જેના કારણે લોકોના ઘર અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ સતત વરસાદના કારણે સ્થિતિ વધુ ગંભીર બની રહી છે. તાપી જિલ્લાના વાલોડ, ડોલવણ, સોનગઢ સહિતના તાલુકાઓમાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોની ખેતીને નુકસાન પહોંચી શકે છે. વરસાદના કારણે વીજ પુરવઠા અને પાણીની સુવિધા પર પણ અસર જોવા મળી રહી છે. તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની અને અનાવશ્યક બહાર ન જવાની અપીલ કરી છે. સ્થાનિક પ્રશાસન અને એનડીઆરએફની ટીમો દ્વારા પાણી ભરાયેલ વિસ્તારોમાં રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. તાપી જિલ્લાના વરસાદના આંકડા મુજબ આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી છે, તેથી લોકોમાં ચિંતાનો માહોલ છે.